રુદ્રાક્ષ એ એક પવિત્ર બીજ છે જે ભગવાન શિવ સાથે જોડાયેલું છે. તે રુદ્ર એટલે કે શિવ અને અક્ષ એટલે કે આંખના સંયોજનથી બનેલો શબ્દ છે, જેનો અર્થ છે શિવની આંખ. હિન્દુ ધર્મમાં અને વૈદિક પરંપરામાં રુદ્રાક્ષને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે માત્ર ધાર્મિક ઉપાસના માટે જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક અને ઔષધીય દ્રષ્ટિએ પણ ઉપયોગી છે. પુરાણોમાં રુદ્રાક્ષની ઉત્પત્તિની અનેક કથાઓનો ઉલ્લેખ છે. એક મુખ્ય કથા મુજબ, જ્યારે ભગવાન શિવે તપસ્યાના અંતે આકાશ તરફ નજર કરી, ત્યારે તેમના આંખમાંથી ધરતી પર રુદ્રાક્ષ વૃક્ષોની ઉત્પત્તિ થઈ. વૃક્ષોથી ઉપજેલા બીજને રુદ્રાક્ષ તરીકે ઓળખવામાં આવે છે. રુદ્રાક્ષના વિવિધ પ્રકારો છે. તેના મુખ અથવા ફાંટા પ્રમાણે તેને ઓળખવામાં આવે છે. મુખનો અર્થ થાય છે રુદ્રાક્ષના બીજ પર કેટલી રેખાઓ છે તે. મુખ્યત્વે 1થી 21 મુખી રુદ્રાક્ષ હોય છે. આ રુદ્રાક્ષના પ્રકારોને આપણે વિગતે જોઈએ તો એકમુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભગવાન શિવ. આધ્યાત્મિક ઉન્નતિ અને મોક્ષ પ્રાપ્તિ માટે તેનો ઉપયોગ થાય છે. આ રુદ્રાક્ષ ધ્યાન માટે શ્રેષ્ઠ છે. જીવનના તમામ પાપોનો નાશ કરે છે. આધ્યાત્મના પથ પર દિશા દર્શાવે છે. આ રુદ્રાક્ષ અત્યંત દુર્લભ અને અનમોલ હોય છે. બે મુખી રુદ્રાક્ષ, એનું પ્રતીક છે અર્ધનારીશ્વર એટલે શિવ અને શક્તિ. એનો અર્થ છે સંતુલન અને સમન્વય. લગ્ન જીવનમાં શાંતિ, સુખ માટે આ રુદ્રાક્ષનો ઉપયોગ થાય છે. તે સંબંધોમાં સમતુલ્યતા લાવે છે અને માનસિક શાંતિ આપે છે. ત્રણમુખી રુદ્રાક્ષ, એનું પ્રતીક છે અગ્નિદેવ. શુદ્ધિકરણ અને નવીન ઉત્પત્તિ દર્શાવે છે. ભૂતકાળના પાપોનો નાશ કરે છે. આત્મવિશ્વાસ વધારે છે. જઠરાગ્નિ અને આરોગ્ય માટે શ્રેષ્ઠ ગણાય છે. ચારમુખી રુદ્રાક્ષ, એનું પ્રતીક છે બ્રહ્મા. એનો અર્થ છે વિદ્યા અને સર્જન. આ રુદ્રાક્ષ ધ્યાન અને જ્ઞાન માટે લાભદાયી છે. વિદ્વતા અને ક્રિએટિવિટીમાં વધારો થાય છે. સ્મૃતિ શક્તિમાં સુધારો કરે છે. પાંચમુખી રુદ્રાક્ષ, એનું પ્રતીક છે કલાગ્નિ રુદ્ર. એનો અર્થ છે શાંતિ અને રક્ષણ. ધર્મ અને આધ્યાત્મિક વિકાસ માટે શ્રેષ્ઠ છે. હૃદયરોગ અને બ્લડ પ્રેશર માટે ફાયદાકારક છે. તણાવ અને ડિપ્રેશનને દૂર કરે છે. છ મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે કાર્તિકેય. એનો અર્થ છે શક્તિ અને વિજય. આવક વધારવા માટે ઉપયોગી છે. શારીરિક શક્તિમાં વધારો કરે છે. મનની શાંતિ અને મંત્ર જપ માટે શ્રેષ્ઠ છે. સાતમુખી રુદ્રાક્ષ, એનું પ્રતીક છે લક્ષ્મી દેવી. અર્થ છે સમૃદ્ધિ અને ધન. તે આર્થિક સ્થિતિમાં સુધારો દર્શાવે છે. ધાર્મિક જીવનમાં સુખ મળે છે. શારીરિક અને માનસિક તાકાતને વધારે છે. આઠમુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ગણેશજી. એનો અર્થ છે વિઘ્નનાશક.
વિઘ્નો દૂર થાય છે અને સફળતા પ્રાપ્ત થાય છે. જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. મૌખિક અને લેખન ક્ષમતામાં સુધારો કરે છે. નવમુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે દેવી દુર્ગા. એનો અર્થ છે શક્તિ અને રક્ષણ. આ રુદ્રાક્ષ શત્રુઓ પર વિજય મળે છે, અંદર રહેલી હિંમત અને ધૈર્ય વધારે છે અને આરોગ્ય માટે લાભદાયક છે. દસમુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભગવાન વિષ્ણુ. એનો અર્થ જોઈએ તો પરિપૂર્ણતા અને રક્ષણ છે. નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, જીવનમાં સંતુલન અને શાંતિ મળે છે. ગ્રહ દોષ દૂર કરવા માટે ખાસ ઉપયોગી છે. 11મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે હનુમાનજી, જે શક્તિ અને નિષ્ઠા દર્શાવે છે. શારીરિક અને માનસિક શક્તિઓમાં વધારો થાય છે. સમસ્ત શુભ કાર્યોમાં ફળદાયી છે અને મંત્ર જપ માટે આ ઉત્તમ રુદ્રાક્ષ છે. 12મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે સૂર્યદેવ. પ્રકાશ અને તેજસ્વીતા એનો અર્થ છે. આત્મવિશ્વાસ અને પ્રભાવ વધે છે. આરોગ્યમાં સુધારો થાય છે. માનસિક ચંચળતાને દૂર કરે છે. 13મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે કામદેવ, જેનો અર્થ છે આકર્ષણ અને પ્રેમ. આકર્ષણમાં વધારો કરે છે. જીવનમાં શુભ અને નવી તકો લાવે છે. ધન પ્રાપ્તિ અને વિલાસ માટે શ્રેષ્ઠ છે. 14મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક હનુમાનજી છે, જેનો અર્થ અડગપણું અને શૌર્ય છે. શારીરિક શક્તિમાં વધારો કરે છે. શત્રુ ઉપર વિજય મળે છે. રક્ષણ અને આરોગ્ય માટે તે શ્રેષ્ઠ છે. 15મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે પશુપતિનાથ શિવ. એનો અર્થ છે શાંતિ અને સમાધાન. આધ્યાત્મિક શક્તિમાં વધારો કરે છે. ગ્રહ દોષનો નાશ કરે છે. પવિત્ર જીવન માટે ઉપયોગી છે. 16મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભગવાન રામ, જેનો અર્થ છે દૈવિક રક્ષણ. આકસ્મિક મૃત્યુનો ભય દૂર કરે છે. આરોગ્યમાં સુધારો કરે છે અને આત્મવિશ્વાસ વધારે છે. 17મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભગવાન વિષ્ણુ, જેનો અર્થ છે સમૃદ્ધિ અને આકર્ષણ. વૈભવ અને યશ આપે છે. નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ધાર્મિક કાર્યોમાં ઉપયોગી છે. 18મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભૂમિદેવ, જેનો અર્થ છે જમીન અને સ્થાપક શક્તિ. મકાન અને જમીન સંબંધિત લાભો આપે છે. શાંતિ અને સુખ લાવે છે. શારીરિક તાકાત વધારે છે. 19મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે નારાયણ. અર્થ છે મનોકામનાઓ પૂર્ણ થવી. જીવનમાં દરેક ક્ષેત્રે સફળતા લાવે છે. ધન અને યશ પ્રદાન કરે છે. મનોકામનાઓ પૂરી કરવા માટે આ રુદ્રાક્ષ શ્રેષ્ઠ ગણાય છે.
20 મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે બ્રહ્મા, જેનો અર્થ છે સર્જન અને જ્ઞાન, એના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ લાવે છે, શારીરિક અને માનસિક સંતુલન લાવે છે, બ્રહ્માંડના રહસ્યો સમજવામાં મદદરૂપ થાય છે. અને છેલ્લે છે 21 મુખી રુદ્રાક્ષ, જેનું પ્રતીક છે ભગવાન કુબેર, જે અર્થ અને ધન લાવે છે, ધન સમૃદ્ધિ અને વૈભવ વધે છે, જીવનમાં બધા ક્ષેત્રે સફળતા મળે છે, તે સુખ શાંતિ લાવે છે. તમામ મુખી રુદ્રાક્ષ જીવનના અલગ અલગ પરિબળોમાં ફાયદાકારક છે. તે વ્યક્તિના માનસિક, શારીરિક અને આધ્યાત્મિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રુદ્રાક્ષના બધા પ્રકારોમાં તેનો યોગ્ય ઉપયોગ અને ધારણ કરવાની રીતે એને પાળવાની જરૂર છે. રુદ્રાક્ષ ધારણ કર્યા પછી પાલન કરવાના ધાર્મિક નિયમો પણ ખૂબ જ અગત્યના છે. રુદ્રાક્ષ ધારણ કરવું તે એક પવિત્ર કાર્ય છે અને તેને ધારણ કર્યા પછી વિશેષ નિયમોનું પાલન કરવું આવશ્યક છે. આ નિયમોનો ઉદ્દેશ શરીર, મન અને આત્માની શુદ્ધતા જાળવવાની છે અને રુદ્રાક્ષના આધ્યાત્મિક લાભોની પુષ્ટિ આપવાની છે. રુદ્રાક્ષ ધારણ કરતા પહેલા અથવા પછી પાળવાના સામાન્ય નિયમો જોઈએ તો ધાર્મિક સ્વચ્છતા આપણે જાળવવી જરૂરી છે. રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિએ હંમેશા શુદ્ધ રહેવું જોઈએ. નાહ્યા પછી જ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. અશુદ્ધ અવસ્થામાં, જેમ કે શ્રાદ્ધ, રજસ્વલા અથવા શૌચ કાર્ય સમયે રુદ્રાક્ષ ઉતારવી જરૂરી છે. તમાકુ, દારૂ, મસાલેદાર ખોરાક અથવા કોઈ પણ નશાકારક પદાર્થનું સેવન ન કરવું જોઈએ. સાત્વિક આહાર અને સીધી સાદી જીવનશૈલી અપનાવવી જોઈએ. માનસિક શાંતિ અને વ્યવહાર પણ રુદ્રાક્ષ ધારણ કરતી વખતે અગત્યનો છે. ક્રોધ, આક્રોશ અથવા અસુસંકુલ વિચારોથી દૂર રહેવું જોઈએ. શાંતિપૂર્ણ અને સકારાત્મક ચિંતન જાળવવું જરૂરી છે. રુદ્રાક્ષની સંભાળ અને તેનું પૂજન પણ એટલું જ મહત્વનું છે. રુદ્રાક્ષને હંમેશા પવિત્ર જગ્યાએ રાખવું અને તે પર ગંદકી અથવા ધૂળ ન રહે તે માટે તેની સંભાળ રાખવી. દરરોજ ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી ધોઈ શકીએ છીએ. દરેક પૂનમ અથવા અમાવસ્યાના દિવસે રુદ્રાક્ષને શિવલિંગ સામે મૂકીને પવિત્ર પાણીથી અભિષેક કરવો જરૂરી છે. રુદ્રાક્ષ સાથે રુદ્રાક્ષનો મંત્ર પણ જપવો જરૂરી છે. રુદ્રાક્ષ ધારણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. હંમેશા શાંતિપૂર્ણ અને પ્રદૂષણ મુક્ત સ્થળ પસંદ કરવું. ઊંઘતી વખત અને સ્નાન વખતે રુદ્રાક્ષ ધારણ ન કરવો જોઈએ. જો રુદ્રાક્ષને અવ્યવસ્થિત રાખવામાં આવે તો તેનું પવિત્ર પ્રમાણ ઘટી શકે છે. ઊંઘતી વખતે અને સ્નાન કરતી વખતે રુદ્રાક્ષ ઉતારીને પવિત્ર અને સુરક્ષિત જગ્યાએ મૂકી દેવો જોઈએ. દાન અથવા વિતરણ માટે રુદ્રાક્ષનો ઉપયોગ ન કરવો જોઈએ. રુદ્રાક્ષ ધાર્મિક અને આધ્યાત્મિક રીતે પવિત્ર છે. તેને અન્ય કોઈના હાથમાં ન આપવું જોઈએ. જો અન્યને રુદ્રાક્ષ આપવો હોય તો તેને પ્રણામ કરીને અને શિવ મંત્ર જપીને દેવને અર્પણ કરીને તે આપવો જોઈએ.
ધાર્મિક ઉત્સવ અને શિવ પૂજામાં ભાગ લેવો જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિએ શિવ પૂજા અથવા શિવ ભક્તિના નિયમોનું પાલન કરવું જોઈએ અને શિવ ભક્તિમાં નિયમિત રીતે ભાગ લેવો જોઈએ. મંગળવાર, શનિવાર અને શિવરાત્રિના દિવસે એની ખાસ પૂજા કરવી જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરતા વખતે ખાસ જે નિષેધો છે એને પણ આપણે જોઈ લઈએ. અશુદ્ધ સ્થળે રુદ્રાક્ષને ક્યારેય ન લઈ જવો જોઈએ. શૌચાલય અથવા કોઈ અશુદ્ધ સ્થળે જઈને રુદ્રાક્ષ પહેરવાનું ટાળવું જોઈએ. રુદ્રાક્ષને કોઈ પણ ચપ્પુ કે કાતર વડે કે ક્યારે એને કાપવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. રુદ્રાક્ષને કાયમી પાવન રાખવા માટે તેને નકામી રીતે કાપવું કે એનો છેદ કરવો નહીં. રુદ્રાક્ષનો અનાદર ક્યારેય ન કરવો. રુદ્રાક્ષને માળા તરીકે પહેરો, તેની સાથે ક્યારેય અનાદરપૂર્વક વર્તન ન કરો. પ્રતિષ્ઠિત શિવ મંત્રનો જ ઉપયોગ કરવો. રુદ્રાક્ષ સાથે જોડાયેલા મંત્ર જપ માટે હંમેશા પાવન મંત્રોનું જ પાલન કરવું જોઈએ. રુદ્રાક્ષ સાથે જીવનશૈલી પણ એટલી જ મહત્વની છે. રુદ્રાક્ષ માત્ર ધાર્મિક ઉપકરણ નથી, તે જીવનશૈલીમાં સાત્વિક અને આધ્યાત્મિક ઉન્નતિ લાવવા માટેનું સાધન છે. આ માટે રોજ સવારે શિવ મંત્ર સાથે ધ્યાન કરવું, દરેક કાર્ય શાંતિ અને ધ્યાનપૂર્વક કરવું, જીવનમાં ધર્મ અને કર્મ બંનેનું પાલન કરવું. રુદ્રાક્ષના ફાયદા વધારવા માટે વિશેષ ઉપાયોને જોઈએ. શનિવાર કે સોમવારના રોજ રુદ્રાક્ષ ધારણ કરવી શ્રેષ્ઠ છે. રુદ્રાક્ષ સાથે ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ રોજ કરવો જોઈએ. દર સોમવાર શિવ મંદિર જઈને શિવલિંગ પર જળ અર્પણ કરવું. રુદ્રાક્ષ ધારણ કરવું એ માત્ર ધાર્મિક વિધિ નથી, તે જીવનને પવિત્ર બનાવવા માટેનું એક માર્ગ છે. આ માટે શ્રદ્ધા, પવિત્રતા અને નિયમિતતા જરૂરી છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો રુદ્રાક્ષના તમામ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ફાયદા ઉપલબ્ધ થાય છે. રુદ્રાક્ષના આધ્યાત્મિક ગુણોની વાત કરીએ તો રુદ્રાક્ષ ધારણ કરવાથી ચિત્ત શાંત થાય છે અને ધ્યાન માટે ઉત્તમ માનવામાં આવે છે. તે માનસિક તણાવને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરે છે. રુદ્રાક્ષને ધારણ કરવાથી પાપ કર્મોનો નાશ થાય છે અને આત્માને શુદ્ધ બનાવે છે. તે જીવનમાં સદગુણો અને ધર્મ તરફ દોરી જાય છે. રુદ્રાક્ષના થેરાપ્યુટિક ગુણો પણ છે. તે હૃદયરોગ, બ્લડ પ્રેશર અને તણાવને નિયંત્રણ કરવામાં મદદરૂપ થાય છે. રુદ્રાક્ષને ગ્રહ દોષ અને સાપને દૂર કરવાનું સાધન માનવામાં આવે છે. તે શનિ, રાહુ અને કેતુના અશુભ પ્રભાવને દૂર કરે છે. રુદ્રાક્ષ શિવ ભક્તો માટે પવિત્ર ગણાય છે. તે શિવલિંગની પૂજામાં ઉપયોગમાં લેવામાં આવે છે અને શિવ સ્ત્રોતમ પાઠ દરમિયાન તેને પહેરવામાં આવે છે. રુદ્રાક્ષ માળા સાથે મંત્ર જપ કરવાથી વધુ ફળ પ્રાપ્ત થાય છે. તે મંત્રોના ફળને શીઘ્ર લાવે છે અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઉપયોગી છે.
યુગો યુગોથી યોગીઓ, સંતો અને ઋષિઓ રુદ્રાક્ષનો ઉપયોગ ધ્યાન, જપ અને તપ માટે કરતા આવ્યા છે. તે સંપૂર્ણ આધ્યાત્મિક સાધન માનવામાં આવે છે. રુદ્રાક્ષના વૈજ્ઞાનિક ગુણની વાત કરીએ તો રુદ્રાક્ષના બીજોમાં વિશિષ્ટ પ્રકારના ઇલેક્ટ્રોમેગ્નેટિક ગુણધર્મો છે, જે શરીરમાં થેલામસ ગ્રંથિ પર અસર કરે છે. તે માઇક્રો સર્ક્યુલેશનમાં સુધારો કરે છે અને માનસિક સંતુલન લાવે છે. યોગ અને તપસ્યામાં તેના ઉપયોગ ચક્રોને સાધન તરીકે થાય છે. રુદ્રાક્ષને ધારણ કરવાથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ થાય છે. કેટલાક રુદ્રાક્ષનો ઉપયોગ કુબેર અને લક્ષ્મીની કૃપા માટે પણ કરે છે. રુદ્રાક્ષ એ માત્ર પવિત્ર બીજ નથી, પરંતુ ધર્મ, આસ્થા અને વિજ્ઞાનના સંયોજનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તે માનસિક, શારીરિક અને આધ્યાત્મિક એ ત્રણેય ક્ષેત્રે કલ્યાણકારક છે. રુદ્રાક્ષ ધારણ કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે.